જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, દ્વિતીય પરીક્ષા 2024-25 ધોરણ 11 વાણિજ્ય પ્રવાહના આંકડાશાસ્ત્ર વિષયના વિભાગ એ અને બી જેના જવાબો આજે લેવાયેલી પરીક્ષાના, એની ઉપર હું આ વિડીયોની અંદર ચર્ચા કરવાનો છું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ એની અંદર મિત્રો કુલ 10 પ્રશ્નો તમને પૂછાય છે, જેની અંદર પહેલો છે, નીચેનામાંથી કયું ઉદાહરણ ગુણાત્મક માહિતીનું છે? જવાબ આવશે ઓછી, મધ્યમ અને ઉચ્ચ આવકના વર્ગો. બીજો પ્રશ્ન હતો અનિવારક વર્ગો 10થી 19.5, 20થી 29.5, 30થી 39.5. તો બીજા વર્ગની નિવારક સીમાઓ કઈ હશે? તો 19.5 ને 20 એમાંથી બાદબાકી કરો એટલે 0.5 આવે. 0.5 ભાગ્યા 2 કરો એટલે 0.025 આવે. એ 19.5માં ઉમેરવાના અને 20માંથી બાદ કરવાના, એટલે બીજો વર્ગ આવશે 19.75થી 29.75. ત્રીજું, નીચેના પૈકી કયું સૂત્ર વિસ્તારાંકનું છે? X H minus X L એના છેદમાં X H plus X L. ચોથું, પ્રસાર માપના માપ તરીકે વિસ્તાર ક્યારે ઉપયોગી નીવડે છે? તો જવાબ આવશે મિત્રો, જ્યારે અવલોકનોમાં ચલન વધુ ન હોય ત્યારે. પાંચમું, એક સાધારણ સંમિત આવૃત્તિ વિતરણમાં મધ્યક મધ્યસ્થ એ મધ્યક ઓછા બહુલકથી કેટલા ગણો થાય? તો જવાબ આવશે 1/3. છઠ્ઠું, 10 ગુણ્યા એન ફેક્ટોરિયલ બરાબર 240, તો એનની કિંમત શું આવશે મિત્રો? 4. સાતમું, એક્સ વત્તા એ એની એન વત્તા એકના વિસ્તરણમાં પદની સંખ્યા કેટલી છે? જવાબ આવશે એન વત્તા 2. આઠમું, યાદચ્છિક સંખ્યાઓના કોષ્ટકો પૈકી કયા કોષ્ટકનો ઉપયોગ વધુ પ્રચલિત છે? જવાબ આવશે ટીપેકના કોષ્ટકો. નવમું, યાદચ્છિક સંખ્યાઓનું કોષ્ટક સૌપ્રથમ કયા આંકડાશાસ્ત્રીએ પ્રસિદ્ધ કર્યું હતું? જવાબ આવશે પ્રોફેસર LHC Tippett. અને દસમું, ફળના સમગ્ર જથ્થામાં કેટલાક ફળો એકસાથે લેવામાં આવે એ શું કહેવાય? એને કહેવાય પુરવણી રહિત નિદર્શ. ઓકે મિત્રો, આ ચર્ચા કરી વિભાગ એ ઉપર. બીજું તમને કહી દઉં કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, તો તમે અમારા આવનારા વિડીયો પણ સરળતાથી જોઈ શકશો. તમારે બીજે ક્યાંય જવાબ ગોતવાની જરૂર નથી. વિભાગ બીની અંદર 11મો પ્રશ્ન હતો, ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાનો. તો એના બે પ્રાપ્તિ સ્થાન છે, એક પ્રકાશિત અને બીજું બિન પ્રકાશિત. બીજો પ્રશ્ન એટલે કે 12મો છે, ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણ માટે પ્રસારમાનનું યોગ્ય માપ જણાવો. જવાબ આવે ચતુર્થક વિચલન. 13મો, વિષમતાના પ્રકારો કેટલા છે, કયા કયા? તો વિષમતાના મિત્રો બે પ્રકાર છે, એક ધન વિષમતા અને એક ઋણ વિષમતા. 14મું, એક્સ વત્તા એની એન ના વિસ્તરણનું વ્યાપક પદ ટી આર વત્તા એક બરાબર એન સી આર ઇન્ટુ એક્સની એન માઇનસ આર ઇન્ટુ એની આર. 15મો, સૌથી વધુ પ્રચલિત યાદચ્છિક સંખ્યાનું કોષ્ટક કયું છે? પ્રોફેસર LHC ટિપેટના કોષ્ટક. ઓકે મિત્રો, આ વિડીયો તમે જોયા પછી તમારે મને મેસેજની અંદર કહેવાનું છે કે તમારા એ અને બીના કુલ 15માંથી કેટલા વિકલ્પો અને એક માર્ક્સના જવાબ સાચા છે, જેથી કરીને મને ખ્યાલ આવે તો હું તમને બીજા વિડીયોની અંદર એના સરળતાના સોલ્યુશન વિશે સમજાવી શકું. એટલે તમે મને કોમેન્ટની અંદર જણાવજો કે તમને એ અને બીમાં કેટલા માર્ક્સ આવશે. બીજું ફરી પાછું કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.